માનો ન માનો, કાનજીને કંઈક થઈ ગયું છે. પેલીએ કાંઈક કરી દીધું હોય એવું મને લાગે છે. પેલી પેલી અને તે વળી કોણ? કાંક તે શું કરી દેવાની? અને કાનજીને વળી શું થયું છે? ઘોડા જેવો તો છે. આ મજાણિયા સાઈન ન બોલતા હોય તો? તેથી તમે જ નહોતા પૂછતા કે કાનજીએ કેમ મારે ત્યાં આવવાનું બંધ કરી દીધું છે અને આજ પાછા? હા હા, પણ એનું છે શું? તું પેલી પેલી કર એમાં મને શું સમજ પડે? સાંભળ્યા વગર શું તમારું કપાળ કે? આ પેલી ગાંજણની વાત જ તો. તમે ભલે જાદુ મંતરમાં ન માનતા હોય, પણ હું માનું છું. મને લાગે છે કે આ રાંડે કાનજી ઉપર ગમે તેમ માયણી કરી છે. એ તે કેમ જાણ્યું? કોઈ ભુવાને દાણા બાણા ભાળ્યા તા કે શું? એમાં ભૂવો શું કહેતો હતો ભગત? હું મારી સગી આંખે જોઉં છું એ નહીં? શું જુએ છે તું કેજો. શું તે કાનજીને આ જીવલીથી જીવ લાગ્યો છે? પણ એમાં કેમ જાણ્યું? લોક કહેશે એ ઉપરથી ને, પણ લોકની આ વાત જરાય સાચી નથી. અરે સાચી વાત હોત તો તો હું જ તો એમનું પાપ એમને પૂછત, પણ આ તો ઘડીમાં જીવ એક ને ખોડિયા જુદા, ને ઘડીમાં તો એકમેકનો પડછાયોય ન લે. આવું તો ન ચાલે ને. આમાં આપણે શું સમજવું? તને શું સમજાય છે? મેં તો તમને કહ્યું ને કે જીવીએ કાનજી પર કાંઈક કરી દીધું છે. એ વગર એ તો શું, આનાથી એ કંઈક માથા ભારે જોઈ કાઢી છે ભગત. હું કોક ઠેકાણે પલળી ગયો હોઈશ, પણ ધન છે કાનજીને, એક રત્તી ભાર આગો પાછો નથી થયો. હા, હસી મસ્કરી કરે, અરે વખત ઠેકાણું બધું એ નક્કી કરે, પણ જવું આવવું રામ રામ. તમે જ કહો ભગત, એવો માણસ આમ જાત નહીં નાત નહીં ને એનામાં જ આંધળો થઈને ફરે તે કશું કર્યા વગર બને? તમે માનતા નથી ભગત, ડાકલું વગડાવી જુઓ જો ખાતરી કરવી હોય તો. અને કાનજી ઉપર કામણ ટુમણ ન નીકળે તો મને કહો. તારી બધી વાત ખરી, પણ આ કામણની વાત તો હાવ ખોટી છે. અરે ગાંડા, બૈરાના નેણને તું શું સમજે છે? મહાદેવ સરખા ગોથા ખાઈ ગયા તા તો કાનજી જેવાના તે સી હિસાબ? ના ના, પણ ભગત એ નહીં, એ બધી વાત ખોટી છે. અને બૈરાને તે કદી મોહિની કરવાની જરૂર જ નથી, તે તો જાતે જ મોહિની છે. તું ને કાનજી જાણતા હશો કે ભગત કશુંય નથી જાણતા, પણ હું બધુંય જાણું છું. એ મારે ઘેર કેમ નથી આવતો? હમણાં હમણાં તો તંબુરાની લતે ચડ્યો છે ને એ પોતે એ ક્યાંથી છુપાવી શકે છે? એ આખા ગામમાં કોનાથી છાનું રહ્યું છે? તું તો આને કામણ કહેશે, પણ હું તો એનાથી એ મોટું દુઃખ કહું છું કે જેની કશી દવાઈ જ નથી. હા, એ બે જણ ભેગા થાય એ વાત જુદી છે, પણ તો તો હેઠે સ્વર્ગ ઉતર્યું એમ સમજે ને. બાકી તે સિવાય તો આમ ગાય રોઈને દન કાઢવા સિવાય આની બીજી કશી દવા જ નથી. આખી તારા કામણ ટુમણ નથી, આ તો એકબીજાના જીવ મળ્યા છે. એમાં તમે રાજી શું થાઓ છો ભગત? એનો કોઈ રસ્તો કાઢો ને. જીવ મળ્યા એ તો અમે જાણ્યું, પણ કાંઈ છૂટિયા બારી હોય તો દેખાડો, ત્યારે માનીએ કે ના ના ભગતના પાસા સેવ્યા. અરે ના રે ભાઈ, એમ ભગત પાસે રસ્તો હોત તો ભગત પોતે જ અત્યારે સ્વર્ગનું સુખ. હીરા, આનું નામ જ જીવતર છે. શું કામ તું નાહકની એ લોકોની આડે આવે છે? થાય એ થવા દેને, જોવાય એટલું જો. એમનાથી નહીં વેઠાય ત્યારે એ જ એમની મેળે રસ્તો. અરે તમે તે શું ગાંડા થયા ભગત? ધારો કે રસ્તો લીધો, બે જણે ઘર સંસાર માંડ્યો, પછી નાત જાત સગું વાલું એ બધાનું શું? ને પાછળ એમના છોકરાનું? અરે ભલા માણસ, તું ભગવાનમાં તો માને છે ને, તો પછી એ બધું એમના ઉપર જ છોડી દે ને નાહક.
છોડ્યા છોડ્યા ભગત, લો રેવા દો તમારું ડાપણ. તમે તો ઉલટો સવડાને બદલે અવળો રસ્તો દેખાડો એમાંના છો. લોક કે એ કંઈ ખોટું નથી. આજથી તમારા ભેગું બેસવું જ નહીં ને.
આ તું શું બોલે છે હીરા? તારું કે કાનજીનું ભૂંડું થાય એમાં હું રાજી છું એમ? તમારા બંનેનું જ શું કામ? કોઈ વાટે જતાનું ભૂંડું ઈચ્છ્યું હોય તો તું મને કે.
એવું તો કશુંય નથી, પણ તમે કહો છો કે જેમ થતું હોય એમ થવા દે, તે તમે ભણેલા ગણેલા માણસથી આમ બોલાય ખરું?
ભણેલો ગણેલો છું એટલે જ તો આમ બોલું છું હીરા.
કંઈ નહીં ભગત, તમે તો એકલદંડી માણસ કહ્યા. તમે તો જેવું કરો જેમનું કરો બધુંય પોસાય, પણ અમારા જેવાને.
એટલે કાનજીની લાગણી તને છે ને મને નથી એમ ને?
એવું તો કશું નથી, પણ તોય તમે તો, પણ તમે બોલો છો એવું ભગત.
ભલો માણસ છે તું તો, જોજે પાછો ભડકતો.
તમે બોલ્યા વગર છાના રહેશો ભગત? મારા ક્યાં ભોગ લાગ્યા તે વળી તમારા આગળ વાત કાઢી.
પણ લે ને, હજુ એ શું બગડી ગયું છે? આ તમાકુ ભરીએ એટલી વાત, તમાકુના ધુમાડો ભેગો તારી વાતનો એ ધુમાડો.